અમદાવાદના શેલા વિસ્તારમાં આવેલી શાંતિ એશિયાટિક સ્કૂલ હાલ ચર્ચામાં છે. વાલીઓનો આરોપ છે કે 11 જુલાઈએ સ્કૂલના એક ક્લાસમાં એસીમાં બ્લાસ્ટ હોવાની ઘટના બની હતી, જેને લઈ આજે વાલીઓ સ્કૂલની બહાર એકઠા થયા છે. ગઈકાલે શાળામાં એસીમાં બ્લાસ્ટ બાબતે કોઈ જાણકારી ન આપવામાં આવતા વાલીઓ રોષે ભરાયા છે. એસીમાં બ્લાસ્ટને કારણે લાગેલી આગથી બાળકો ગભરાઈ ગયા હોવાના આક્ષેપો વાલી કરી રહ્યા છે. આગના કારણે અફરાતફરી મચી ગઈ હતી. વાલીઓનું કહેવું છે કે સ્કૂલના સંચાલકો આ ઘટનાને દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. સ્કૂલ ખોટું બોલી રહી છે. આ ઘટનાના પગલે હવે ઓનલાઈન શિક્ષણ આપવાનો નિર્ણય કર્યો છે.
સુરતમાં ડાયમંડ બુર્સના કાર્યક્રમમાં હાજર શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે આ ઘટનાની મને જાણ નથી. મીડિયાના માધ્યમથી મને હાલ જાણ થઈ છે. હાલ હું કાર્યક્રમમાં છું અને બહાર જઈને અમારા વિભાગ સાથે વાતચીત કરીને જો આવી ઘટના હશે તો ચોક્કસથી તપાસ કરાવી સત્ય બહાર લાવીશ. જો આવી કોઈ ઘટના મોલ, સિનેમા, સ્કૂલ કે કોઈ પણ જગ્યાએ બને તો તેને છુપાવવી જોઈએ નહીં. આવી ઘટનાને ટાળવાનો પ્રયાસ કરવો જોઈએ. શાંતિ એશિયાટિક સ્કૂલમાં વાલીઓએ ભારે હોબાળો મચાવ્યો છે. ફાયરના સાધનો એક્સપાયર થવા હોવાનો વાલીઓએ આરોપ લગાવ્યો છે. વાલીઓએ સ્કૂલ અંદર જઈને જાતે જ ફાયરના સાધનોની તપાસ કરી છે. સ્કૂલના સંચાલકો યોગ્ય જવાબ ન આપતા હોવાનો વાલીઓનો આરોપ છે.
जो भी पेरेंट्स को कम्युनिकेशन प्रॉपर, जो भी हम लोग का एग्जैक्ट इंसिडेंट हुआ है, आज मॉर्निंग में मैं सारे पेरेंट्स से मिला हूं और जो भी एग्जैक्टली हुआ है वो मैंने उनको बताया है और प्रॉपर कम्युनिकेशन। तो यही हम लोग को अभी बताना है स्कूल की तरफ से, अभी इतना ही है, इसके आगे
Sir ji, sir ji, sir ji, एक मिनट, sir ji, sir ji, sir ji, कुछ पेरेंट्स का कहना है कि आपने जहाँ पे आग लगी थी वहां पे पेंट कर दिया है घटना को छुपाने के लिए।
नहीं, वो फायर ऑफिसर चेक करके गए।
मतलब नहीं, ऐसा नहीं किया ना कुछ आपने?
ऐसा है, देखिए मैं एक सुन लीजिए सर, मैं 30 साल से इस प्रोफेशन में हूं, मैं टीचिंग प्रोफेशन में 30 साल से, मैंने हजारों बच्चे पढ़ाए हैं। सुन लीजिए सर प्लीज, मेरी भी बेटी इसी स्कूल में पढ़ के गई है, मेरी अपनी बेटी इस स्कूल में पढ़ के गई है क्लास 12। तो हम लोग सेफ्टी के लिए कभी भी कोई कॉम्प्रोमाइज नहीं करते हैं। हाँ, मैं माना सर आप लोगों को तकलीफ, क्योंकि मिसकम्युनिकेशन हो गया, आप लोग को ऐसा लगा स्कूल कुछ छुपा रहा है, ऐसा नहीं है। अगर ऐसा आपको लगता है तो उसके लिए हम लोग बिल्कुल सॉरी है। अगर आपको लगता है आप हमारे पेरेंट्स हो ना, आप हमारे पेरेंट्स हो, या हमारी जिम्मेदारी है कि हम आपको ढंग से समझाएं और बताएं। तो ये हमारी है, ये हमारी है। और अगर वहां कोई कमी है, मिसकम्युनिकेशन वहां कुछ हो गया है, तो उसके लिए तो बिल्कुल हम लोग
surat diamond એસોસિએશનના એક ફેરની અંદર આવ્યો છું. આ ઘટનાનું આપ મીડિયા કહો છો ત્યારે મને જાણ થઈ છે. હું ચોક્કસ પ્રકારે હમણાં બહાર જઈને અમારા વિભાગ સાથે ચર્ચા કરી, જો આવી કંઈ ઘટના હશે તો ચોક્કસ હું તપાસ કરાવી અને નિર્ણય લઈશ.
તમામ પ્રકારની ચકાસણી અમે કરીશું અને ચકાસણીમાં વાલીઓએ પણ ઘણી ફરિયાદો કરી છે, એટલે વાલીઓની ફરિયાદો, તમામે તમામ ફરિયાદો, એક એક ફરિયાદને ડિટેલમાં ચકાસવામાં આવશે અને બાળકની સલામતીથી વિશેષ કંઈ જ નથી. એટલે પ્રથમ બાળકની સલામતી માટે આ શાળાનું કેમ્પસ યોગ્ય જણાશે ત્યારબાદ જ આ શાળાની અંદર અમે બાળકોને પ્રવેશ કરવા દઈશું.
જાણ થતાં પોલીસ ઘટના સ્થળે આવેલી છે અને અહીંયા શિક્ષણ વિભાગના શિક્ષણાધિકારી શ્રી તથા એમની ટીમ અને ફાયરની ટીમ પણ આવેલી હતી અને ઘટના સ્થળે આખી વિઝિટ કરી અને ચકાસણી કરતા અને પૂછપરછ કરતા આ બનાવ ગઈકાલે 2:45 વાગે બનેલો હતો, પરંતુ સંબંધિત સત્તાધીશ તરફથી આ બાબતે કોઈને પણ સક્ષમ ઓથોરિટીને જાણ કરવામાં આવેલ ન હતી. અને હાલમાં આ બાબતે પ્રિયંકાબેન પ્રદીપકુમાર જે જોશી છે એઓની જાહેરાત લઈ અને જે ઘટના બની છે, કઈ રીતે બની છે, કેવી રીતે બની છે, કોની નિષ્કાળજી છે, એ તમામ પાસાઓને અવલોકને લઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સર, 15 દિવસ પહેલા પણ આ પ્રકારની ઘટના બની હતી, એ પ્રકારની ડિટેલ્સ સ્કૂલ દ્વારા તરફથી કોઈ મળી છે?
કોઈ વાલી તરફથી આવી હકીકત જાહેર કરેલી છે, પરંતુ કોઈ પણ સત્તાધીશને આ બાબતની કોઈ જાણ કરવામાં આવેલ નથી. તેમ છતાં આ સમગ્ર તપાસ પ્રક્રિયા દરમિયાન અમે આ કાર્યવાહીમાં જો કોઈ બનેલ હશે તો તેની આગળની કાર્યવાહી કરીશું.
સ્કૂલ સામે કયા પ્રકારના પગલાં લેવાના છે? બંધ રાખવાનો નિર્ણય કરાયો અથવા તો કઈ રીતે?
સ્કૂલ સામે હાલમાં શું કાર્યવાહી કરવાની છે એ શિક્ષણાધિકારી શ્રી અત્રે ઉપસ્થિત છે, તેઓ તમને આ બાબતની જાણ કરશે અને જે પણ નિયમાનુસાર કાર્યવાહી કરવાની થતી હશે તે તમામ કાર્યવાહી કરવામાં આવશે. આ બાળકોના ભવિષ્યની સાથે કોઈ પણ સંજોગોમાં કોઈ પણ ચેડા ચલાવી લેવામાં નહીં આવે અને જે કંઈ ઘટના ઘટી છે એની ગંભીર નોંધ લઈ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
શું મળી છે આપને આ આખી ઘટના બાબતે? શાળાને કેટલા દિવસ બંધ રાખવાની અથવા તો સીલ કરવાની કામગીરી?
જી, સીલ કરવાની કામગીરીમાં માનનીય સાહેબશ્રી આપને કહ્યું એમ કે અમે તમામ પ્રકારે બાળકો માટે આ બિલ્ડિંગ સલામત છે તે સુનિશ્ચિત થશે ત્યારબાદ જ બાળકો માટે ઓપન થશે. પણ ત્યાં સુધી શાળા પાસે એવી લેખિત બાંયધરી પણ લેવામાં આવે છે કે બાળકોના શિક્ષણ સાથે કોઈ ચેડા કે કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં કરવામાં આવે, બાળકોને નિયમિત રીતે ઓનલાઈન શિક્ષણ મળી રહે તે પ્રકારે શાળાએ ફરજિયાત વ્યવસ્થા કરી દેવાની રહેશે. જરૂરી કાર્યવાહી પણ કરવામાં આવશે. આ માટે માનનીય શિક્ષણ મંત્રી શ્રી પણ ખૂબ જ ચિંતિત છે. માનનીય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ અને માનનીય પ્રફુલભાઈ પાનસરિયા સાહેબ બંને પણ સતત ફોનથી અમારા સંપર્કમાં છે અને સાહેબશ્રીએ પણ અમને ખાસ કહ્યું છે કે વાલીઓને અમે આશ્વસ્ત કરીએ કે જે પણ લીગલ કાર્યવાહી હશે તે બિન અચૂક સરકારશ્રી કક્ષાએથી કરવામાં આવશે અને કોઈ પણ પ્રકારની ગેરરીતિ અહીંયા થયેલી હશે તો નિયમો અનુસાર કાર્યવાહી બિન અચૂક હાથ ધરવામાં આવશે. બાળકોની સલામતી જ એ શિક્ષણ વિભાગ અને રાજ્ય સરકારની પ્રથમ પ્રાથમિકતા છે. તો આ પ્રકારે માનનીય બંને મંત્રીશ્રીઓએ પણ ખાસ વાલીઓને આશ્વસ્ત થવા માટે કહેલ છે.
ક્યારથી ઓનલાઈન એજ્યુકેશન અપાશે?
મેડમ, બીજું એ કહો કે સ્કૂલ મેડમ ક્યારથી, એટલે સાદું સરળ ભાષામાં કે કાલથી બંધ રહેવાની છે, કેટલા દિવસ?
સ્કૂલના મેનેજમેન્ટ દ્વારા વાલીઓને કહેવામાં આવી રહ્યું છે કે આ એક મોકડ્રીલ હતી. વાલીઓ આ ઘટનાને લઈ ચિંતિત છે. વાલીઓનું કહેવું છે કે જો મોકડ્રીલ હોય તો ગ્રાઉન્ડમાં કરવામાં આવે, આ રીતે બીજા માળે ન થવી જોઈએ. વાલીઓએ જાણ કર્યા વગર મોકડ્રીલનું આયોજન જ થવું જોઈએ. વિદ્યાર્થીઓએ જે શિક્ષકોને જાણ કર્યાનો વાલીઓએ આરોપ લગાવ્યો છે. સ્કૂલમાં કોઈ પણ મોકડ્રીલ ન થવાનો વાલીઓ આરોપ લગાવી રહ્યા છે. વાલીઓ કહી રહ્યા છે કે સ્કૂલના સંચાલકો દ્વારા ખોટું બોલાવવામાં આવી રહ્યું છે. કૌશિક પટેલનો રિપોર્ટ, Hind TV news, Surat.